નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી અમારા સંવાદદાતા કાળુભાઈ ડામોર, કેમેરામેન સેનસિંગ બારૈયા સાથે. ઝાલોદ તાલુકામાં વર્ષ 2023-24માં મુખ્યમંત્રી બોર્ડર વિલેજ સર્વાંગી ઉત્કર્ષ હેઠળ બોર્ડર વિલેજના ગામોમાં સીસી રોડ નાળાના કામો માટે આપેલી વહીવટી મંજૂરી ઝાલોદની રદ કરવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકામાં વર્ષ 2023-2024ના વર્ષની અંદાજિત 17 ગામોના બોર્ડર વિલેજ સર્વાંગી વિકાસ માટે પ્રાયોજના વહીવટદાર શ્રી દાહોદની કચેરી દ્વારા આદિવાસી બોર્ડર વિલેજ વિસ્તારોમાં સર્વાંગી વિકાસ માટે અંદાજિત રૂપિયા 294 અને અગમ્યની 70 કરોડની વહીવટી મંજૂરી આપવામાં આવી હતી અને વહીવટીની શરતો નંબર 4થી 6 મુજબ અમલીકરણ અધિકારી તરીકે તાલુકા વિકાસ અધિકારી શ્રી ઝાલોદ રહેશે તેવી શરતથી મંજૂર કરવામાં આવેલ છે. જેનો અર્થ એવો થાય છે કે સદર કામો રૂપિયા 5 લાખની અંદરની રકમ આવતી હોય સદર એજન્સી સરકારના શ્રીના વખતે વખતો વખતના ઠરાવ મુજબ ગ્રામ પંચાયત દ્વારા કામગીરી કરી શકાય, પરંતુ પ્રાયોજનના વહીવટદાર શ્રી દાહોદના પત્ર નંબર રદ વસી 1293 તારીખ 8/2/2024ના હુકમથી રદ કરવામાં આવેલ છે, જે બોર્ડર વિલેજના વિસ્તારની મજાક ઉડાડતો પ્રાયોજના વહીવટદાર શ્રી દાહોદની કચેરીનો કરેલ હુકમ જોવા મળી રહ્યો છે. વધુ વિગતો જાણવા મળતા હાલના તાલુકા વિકાસ અધિકારી શ્રી ગઢવી સાહેબ જ્યારથી હાજર થાય છે ત્યારથી તેમની કામગીરી હાલમાં તો આદિવાસીઓના સર્વાંગી વિકાસ તરફ જોવા મળી રહી છે અને આપેલ લક્ષ્યાંકો સમય મર્યાદામાં હાંસલ કરવામાં આવી રહ્યા છે. તેમના શબ્દો કડવા હશે પણ તે સત્ય હોય છે, પરંતુ વડી કચેરીઓના આદેશનું પાલન પણ કરવું જરૂરી હોય છે. આમ તાલુકા વિકાસ અધિકારી શ્રીની કામગીરી પણ સંતોષકારક જોવા મળી રહી છે. ઝાલોદના 17 ગામોને આપેલી વહીવટી મંજૂરી પણ અમુક ગામોને અન્યાય કરતો જોવા મળી રહ્યો છે. વહીવટી તંત્ર દ્વારા કરેલ હુકમો વહીવટના હિતમાં નથી અને બોગસ એજન્સીઓ દ્વારા કામો આપી ભ્રષ્ટાચાર તરફ ધકેલી દેવા તરફ આગળ વધતા હોય છે એવા અણસારો જોવા મળી રહ્યા છે અને 25 કરોડ રૂપિયાનો બોગસ કરેરી દ્વારા તપાસમાં ભ્રષ્ટાચાર બહાર જોવા મળી રહ્યો છે. આજરોજ તારીખ 14/2/2024ના રોજ 17 ગામોના સરપંચો દ્વારા એક આવેદનપત્ર આપી ચેતવણી આપવામાં આવી કે જો ગ્રામ પંચાયતોને સદર કામો કરવામાં આવશે નહીં તો આવનાર 2024ની લોકસભાની ચૂંટણીમાં એની અવળી અસર પડી શકે તેમ છે અને જો કરેલા હુકમો રદ નહીં કરવામાં આવે તો ન છૂટકે 17 ગામોના સરપંચશ્રીઓ દ્વારા કોર્ટના દરવાજા ખખડાવવાની ચીમકી ઉચ્ચારી હતી. ઘણી ખરી પંચાયતોમાં કામો પૂર્ણ કરી દેવામાં આવ્યા છે અને બીજી પંચાયતોમાં માલ સામાન પણ પડી ગયો હતો, તો તેના ખર્ચનું ચૂકવણું કોણ કરશે તે એક પ્રશ્ન ઉપસ્થિત થયો છે. કચેરી દ્વારા સમયસર કામો પૂર્ણ કરવાની અવારનવાર સૂચનાઓ મળતા બોર્ડર વિલેજ સર્વાંગી વિકાસના કામો પૂર્ણ કરવામાં આવેલાનું જણાઈ રહ્યું છે. હવે જોવું રહ્યું કે પ્રાયોજના વહીવટદાર શ્રી કચેરી દાહોદ દ્વારા ફેર વિચારણા કરી અને કરેલ હુકમો રદ કરે છે કે પછી પ્રશ્ન કોર્ટ તરફ આગળ વધે છે તે જોવું રહ્યું. બ્યુરો રિપોર્ટ કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Baraiya, i7 news Gujarati, Ramesh સત્યની સાથે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.